વિઘ્ન વિનાશની અને કમલાસની સખત વિસતી હંસવાહિની માતા દુર્ગા અમને દે સુમન. સિતવેલી અમણા છાકણા આન બારણે બાંધાય બાય. હોય જોયા એ મારી રંગતા પૂરજે રમરા. એવું પધારો. જ્યાં ખડક ધરતી ખડકની વિકરાળ મૂછા વીર છે, સતી સંત ને હાવજ તણી ગાંડી જને તાગીર છે. એ ગીરની આ બાજરીના જ્યાં ખળકતા નીર છે. પધારો શ્રીભાઈ. સોરઠ ધરામાં સંત આપો પ્રગટ ગીગડો પીર છે. સરસ મજાનું આયોજન અને પાછું ગામ સમસ્ત. વધારે આનંદની વાત એ છે, પર્સનલ પ્રોગ્રામ તો થતા હોય એકાબીજાને ઘરે. પધારો રામભાઈ. એ રામભાઈ છે, અશ્વિનભાઈ કાલસારીથી પધારે છે, કરશનભાઈ છે, મારે ખીમ મામા છે, આયર છે એટલે અમારા મામા થાય એમ. એ તમામ સાધુ સંતો પધાર્યા છે. અમારા જીવણભાઈ ફોરસમાંથી આવે છે, તે પણ પધાર્યા છે. અને ગામજનો તો છે જ, એમાં મહેમાનો આવ્યા છે દૂરથી, કોઈ નજીકથી, બધાય.
બહુ સરસ મજાનું આયોજન ગામે જે હળી મળી અને જે પ્રાણ પ્રતિષ્ઠા આવું છે ને ક્યાંક જ થાય એમ. હળી મળીને ગામ સમસ્ત થાય ને એમાં મજા આવે. પ્રેમી તળાવ તળા તમે પાણી સૌ સાથ મળી અને સંપીને રહેજો. આખડજો પણ હસતા હસતા ઓલી પાળ તણું રક્ષણ કરજો. અમારા ભગત બાપુની કવિતા છે રામભાઈ. આગળ ઉપર તમારો બધાનો વારો આવશે એટલે બે જોઈએ એમ. પણ ભગત બાપુ કવિતામાં એમ કહે છે, એટલે આ પ્રસંગને અનુરૂપ એક તો રામાપીરની પ્રાણ પ્રતિષ્ઠા અને પાછું આખું ગામ સમસ્ત ગામ જે કામ કરે છે ને એ આનંદ કંઈક બીજો હોય એમ. એટલે ભગત બાપુ લખે છે, પ્રેમી તળાવ એ તળાવ પાણી સાથ મળી સંપી રેજો. પ્રેમી તળાવ તળાવ તના તમે સાથ મળી સંપી રેજો. આખડજો હસતા હસતા બોલી પાળ તણું રક્ષણ કરજો. આખડજો હસતા હસતા બોલી પાળ તણું રક્ષણ. પ્રેમી તળાવ તળા તમે પાણી સૌ સાથ મળી અને સંપીને રહેજો. આખડજો પણ હસતા હસતા ઓલી પાળ તણું રક્ષણ કરજો. આ કવિતા છે ને એક રૂપક બાંધ્યું હોય મારા તમારા ઉપર. પ્રેમી તળાવ તણા પાણી, તમે જુઓ દરિયામાં પાણી હોય એમાં હોડું હાલ્યું જતું હોય તો પાણીના બે ભાગ કરતું જતું હોય, પણ વાહે પાણી પાછું એક થતું જતું હોય. એમ ઘણા ગામમાં હોય, હોહરવા નહીં ગામના બે ભાગ કરતું જતું હોય. પણ આપણે એની પાસેથી શીખ લેવાની જરૂર છે. દરિયાના કિનારે બેહો ને ત્યારે તમને ખબર પડે કે વચમાં હોળી હાલી જાય છે તો પાછું પાણી એક થતું આવે છે, તો આપણે એક થઈ જવું જોઈએ એમ. કેમ જો આ કરશનભાઈ છે કોંગ્રેસમાંથી છે, રામભાઈ છે એ ભાજપમાંથી છે, બેઠા પાસે આ ગામને શીખ લેવી જોઈએ એમ. હવે આપણે ત્યાં નાની એવી ચૂંટણી હોય ગામની અને એમાં પછી સરપંચની હોય, હું સરપંચમાં શું પાછું એ તમને ખબર છે. એમાં હાર જીત થાય તો બોલે નહીં બે બે વર્ષ પાંચ પાંચ વર્ષ. એટલે ભાઈ કાંઈ ન હોય એમાં ગાંઠિયા ખાઈ લેવાનો હોય ભજીયા, બીજું કાંઈ હોય નહીં એમ. એટલે હા હા એમાં બારમું કરી નાખો ને તરત જ. એટલે આવું હાલતું હોય કે ખીમ્મામાં ખોટી વાત છે એમ. પણ આ છે ને ગામમાં કૂતરું વ્યાય ને એટલે પછી એના ગલુડિયા હોય એને બાંધતા ન આવડતું હોય. પછી ગામના લોકો શું કરે, ગલુડિયાને ભેગા કરીને મોઢા કહે હામામાં.
એમાંય કીધું, એટલે આ ચૂંટણી છે ને એ બધું એવું છે, એમ મોઢા કહેવાનું છે એમ. તો એમાં તમે જેને માનતા, જે પક્ષને માનતા હોય એમાં તમ તારે ખોબે ને ધોબે મત દેવા. હું તો કોઈ પક્ષનું આ કહેતો નથી કે આમાં દેવા, કે આમાં આપણે કઈ પ્રસાર કરવા આવ્યા નથી, કારણ કે મારે પ્રસાર કરવાનો હતો તેથી મેં કરી લીધો, હવે ગામ વિચારે છે. એટલે જેમાં તમે જે પક્ષમાં હોય એમાં આમ તૂટી જવાનું હોય, એમાં પછી ઝદકાય નહીં ઝરણા, કોઈ દી હસકાય નહીં પાણીના. તમે જુઓ, તમે આમ ત્યાં નદી હાલી આવતી હોય ને પછી ઝરણામાં પાણી આમ પડે તો આમ જુએ નહીં કે આ કેટલું ઊંડું છે, એ ત્યાંથી ખાબકે છે એમ. પણ ભગત બાપુની કવિતાથી મારે શરૂઆત કરું છું એટલા માટે એમ છે, કોઈ પીવે એ કોઈ મેલ ધુવે, પણ તમે તમારે પંથ તજો. સ્વાર્થ કારણ અવલા કરે તો ભૂલ સુધારી એક થજો. પ્રેમી તળાવ તળાવ પાણી સાથ મળી સંપી રેજો. આખડ જો હસતા હસતા બોલી બાળતણું રક્ષણ કરજો. આખડ જો હસતા હસતા બોલી બાળતણું રક્ષણ કરજો. જો બાળતણ કોઈ પીવે કોઈ મેલ ધુવે, પણ તમે તમારે પંથ તજો. કોઈ પીવે કોઈ મેલ ધુવે, પણ તમે તમારે પંથ તજો. આખડ જો હસતા હસતા બોલી બાળતણું રક્ષણ કરજો. આખડ જો હસતા હસતા બોલી બાળતણું રક્ષણ યો.
એની તળાવ તળા પાણી સાથ મળી સંપી લેજો, આખડજો હસતા હસતા બોલી આખડજો પણ હસતા હસતા ઓલી પાળતણું રક્ષણ કરજો. તો એનો મતલબ એવું નથી કે પાળી તોડવી ને, પણ મર્યાદા. પાળી છે એ મર્યાદા છે, મર્યાદાનું રક્ષણ કરવું. કોઈ વડીલ એમ કહે કે ભાઈ તમારે આ રસ્તે ન જવાય, અહીંયા ન જવાય, તો મર્યાદા રાખીને પાછું વળી જવું એમ, એમને નાખડવું નહીં એમ. એટલે આનંદની વાત એટલે પધારો. એટલે આનંદની વાત એટલા માટે કરીએ, ભગત બાપુની કવિતા તમને કોઈ પણ કવિતા હોય એના મર્મ બહુ ઊંડા હોય, પણ આપણે સમજતા નથી, કારણ કે આપણે ભજનમાં બધાય બે, પણ ભજન કોઈ નથી બેહતા. અમારે લલિતભાઈ છે એ ભજન બોલે છે, જોકે એ સુરીલા કલાકાર છે ને એ બોલી શકે, મારું કામ નહીં એવું, એ હું તમને કહી દઉં, કારણ કે વિષય બધા એના અલગ અલગ હોય. પ્રધાનમંત્રી છે એ આખા દેશને હલાવી શકે, પણ એ ભેં ન દોરી શકે, એના માટે માલધારી જ જોઈએ. એટલે વિષય બધાનો અલગ અલગ, આપણને ખબર નથી કે આ વિષય હું છે. જેવો માણસ હોય ને એવો વિષય હોપી દો એમ, કોઈ નકામું નથી. ઘણા એમ કહે છે કે દુનિયા બગડી ગઈ, કાંઈ બગડ્યા નથી, આપણે બગડ્યા એટલે બધું બગડ્યું, બાકી કઈ બગડ્યું જ નથી એમ. દુનિયા રેડી જ છે, બધા કમ્પ્લીટ જ છે, કઈ ઉપાધિ જ નથી એમ. તમે જુઓ, તમે કોઈ એમ કહે કે આ માણસ નકામો, આ માણસ નકામો, એ હાવ ખોટી વાત છે. તમારી જોવાની દ્રષ્ટિ અલગ છે. તમે જે જુઓ છો ને એ દ્રષ્ટિએથી જુઓ તો મેળવે ને, પણ એ આપણામાં એટલી દ્રષ્ટિ નથી માણસનો. અને હું તો દરેક પ્રોગ્રામમાં કહું છું, આ માયક જુઓ, એ માયક જ દેખાય, એમાં કાંઈ કાલ પાછું આ માયક આ માયક જ હોય, આમાં કાંઈ ફેર ન હોય. આ પેટી જુઓ, તબલા જુઓ, જે દેખાય અટાણે એવું જ કાલ દેખાય. એક માણસ એવો છે કે આજ દેખાય કેવો નિહરે કેવો, કારણ કે માણસનું પેટને લાકડાની પોલ કોઈ જાણી નથી ગયું, એટલે ઊંડું ન ઉતરવું એમ. આ દુનિયા છે, સંસારના સાગર વસે નાવઠી લઈ તરસો નહીં, દોરંગની દુનિયા તણા ધોખા કદી ધરશો નહીં. એ તો તમે વાવેતર કરો ને, આપણે ખેડૂત દાયરો છે આમાં, અને બધા અત્યારે ખેડૂત બધા જાણે જ છે. તમે વાવેતર કરો મગફળીનું એટલે અરોડા તો ઉગે જ, એનાથી બીવાનું જ ન હોય, એ બધા રાતમાં ઉપડી જાય એમ, એટલે અરોડાથી નહીં બીવાનું, એટલું ધ્યાન રાખવાનું એમ. મેં એક આપણો જૂની એક કહેવત છે કે ઘટમાં વાગે ઘડિયાળ તમે કાંડે બાંધીને ન ફરો, પુરુષોત્તમ કહે પ્રાણિયા ઘટ ભીતર જોયા કરો. મારેથી કોઈનું ખરાબ નથી થતું ને, એ જોઈ રાખો, દુનિયાનું જો, દુનિયાનું ના જોવું એમ. મેં એવું નક્કી કર્યું હતું, આપણો દાયરો પાછો બેઠો હતો ને રાજકારણી, એટલે હું પાછું એમાં આવું થોડોક હમણાં હમણાં, એટલે થોડોક બધાને આનંદ કરાવવા માટે. અને મારી પાસે છે ને તમે જ્ઞાનની વાત ન જોતા એમ કે આગળ આ જ્ઞાન દેહે એમ, ના ના, મારામાં નથી, તમને હું દઉં.
એટલે આપણી પાસે હોય એ કરે. ભગવાન બુદ્ધ પાસે કોઈ કહ્યું કે બેન ગયા કે મારો છોકરો ગોળ બહુ ખાય છે, તો તમે કંઈક કહો ને તો આ ગોળ ન ખાય એમ. તો ભગવાન બુદ્ધે કીધું એક કામ કરજો કે કાલ આવજો. તો અહીંયા ન કીધું, એ કે કાલ આવજો. તો ઓલા બેન કે કઈ વાંધો નહીં, કાલ આવ્યા પાછા. ભગવાન બુદ્ધને એમ કીધું કે મારો છોકરો ગોળ બહુ ખાય છે. તો એને શું કીધું ખબર કે હવે બેટા ન ખાતો. તો ઓલા બેન કહે તો તમને કાલ કહેવામાં કઈ વાંધો હતો? તો કાલ હું ગોળ ખાતો હતો. એટલે આપણે ગોળ ખાવો હોય ને તો પેલા બીજાને ન કહેવાય કે તમે મૂકી દો એમ. હમણાં એક જણા સોસાયટીમાં ઊભો થયો કે હવે તો દારૂ મૂકી દેવું છે ને હરિદ્વાર જવું છે. તા તો આખો પાડો ખુશી થઈ ગયો, ભાઈ ભાઈ આ મૂકી દે તો શાંતિ થઈ જાય. તે કે સારું સારું, તે કે 11 પેટી છે ક્યાં મૂકવું? આ બધું ઊંડું હોય એમ, સમજાય તોની વાત છે. હા, એ તો બસ ધો હોય એને ખબર હોય એમ. એટલે ઈ એમ ક્યાં મૂકવું એ પછી આપણે વિચાર છે. એટલે હવે આપણે ચૂંટણી આવે ને, ચૂંટણીમાં એક જણા આમ ફૂલ થઈ ગયો તો ઓલું મતદાન દેવા જાય ને, મતદાન દેવા જાય ને એટલે ચૂંટણીમાં આમ ફૂલ. જો અટાણે હું કલાકાર છું, રાજકારણી નથી, આ તમને પેલા કહું એમ. એટલે એ વાત કોઈ નોંધ ના લેવી, પણ એક હસી મજાક છે એટલે જોક્સ છે એના માટે કહું. ચૂંટણી આવીને તો એમાં ઓલો મતદાન કરતો હતો, ઘડીક આમ ડોલે ઘડીક આમ ડોલે, ફૂલ થઈ ગયો હતો મૂળ તો. ઓલાએ કીધું કે ભાઈ તારે મતદાન કરવાનું છે, મતદાન કરી દે ને, ડોલ છે શું કામ? તો કોનો પીધો યાદ નથી, યાદ આવે તો હું દઉં ને એમ. હા, આપણે તે અટાણની વાત નથી, પણ બહુ જૂની વાત છે એમ, વર્ષો પહેલાની વાત ગણો તો વર્ષો પહેલાની એક વાત કરું. આમાં અનુભવ થાય જ. કોઈ એવી નિશાળ નથી કે તમને જો અનુભવ જેવી એકેય નિશાળ મોટી નથી. જો અત્યારે ઇંગ્લિશ મીડિયમનું બહુ હાલે કે ભાઈ ઇંગ્લિશ ભણાવો છોકરાઓને, ઇંગ્લિશ ભણાવો, માતૃભાષા મૂળ ગુજરાતી એ બધા ભૂલવી દે છે. ઇંગ્લિશ ગમે એટલું ઇંગ્લિશ ભણી લ્યો, અને ભણવું જરૂરી છે, સમય પ્રમાણે હાલવું, યુગ પ્રમાણે હાલવું એ જરૂરી જ છે. પણ તમે ગમે એટલું ઇંગ્લિશ ભણી લ્યો, વાહે કૂતરું દોડે એટલે હૈડ જ કરવું પડે. એમાં એકચ્યુઅલી એ કાંઈ ન આવે. એટલે એવો કોઈને વહેમ ન રાખો. એટલે કોઠાઓ તો હોવી જરૂરી છે એમ. એટલે હું તમને એ વાત કરું છું, આપણા પ્રધાન એકવાર જે પ્રધાન જે વખતે હોય છે એ બહુ જૂનું છે આ તો, અને કદાચ હમણાંનું હોય તો કોઈ નક્કી નહીં, પણ આપણા પ્રધાન એકવાર દિલ્હી ગયા, અરે વિદેશ ગયા, આપણે અમેરિકા ગયા ને, એટલે ન્યા જઈ અને ઓલાનો બંગલો ભાળી ગયા, ઓલાનો હામીલા પ્રધાનનો બંગલો ભાળી ગયા. એ કે આ બંગલો શેનામાંથી બીનો, આવો બધો બંગલો શેનામાંથી? ઓલા એ હાથ કર્યા પ્રધાનને, આપણા પ્રધાન છે, ક્યાં પ્રધાન હોય મને ખબર નથી. એટલે પ્રધાન એને બરકાય કે આમ બારી ખોલી કે આ સામું આ ફૂલ દેખાય? તે કે હા, આ એનમાંથી બીનો. આ બધું ઊંડું હોય, તમને સમજાય ન સમજાય. પછી ઈ પ્રધાન અહીંયા આવ્યા, એ આવે ને પછી એ એકવાર આવે ને તો આપણા પ્રધાનનો બંગલો ભાળી ગયા. એટલે એને કીધું એ કે આ તમે તો બહુ સરસ મજાનો બનાવ્યો, આ ક્યાંથી તમે બનાવ્યો, આ કેમ બનાવ્યો? તો એની બારી ખોલી, એ કે ફૂલ દેખાય? કે નહીં, આ એમાંથી બીનો.
હા, હવે હમણાં નગરપાલિકાની નાન તેન ચૂંટણી આવે છે. એ એટલે એક જણાએ એમ કીધું, નેતા આવે એટલે કેમ તમારે શું પ્રશ્ન છે? તો ગામડાના માણસો પ્રશ્ન કે અમારા ગામમાં છે ને શમશાનને વંડો નથી. તો ઓલા કહે કે ન્યા ક્યાં ભૂત ભાગી જવાના, ભલે ન હોય. હા, તો બીજો એ કે અમારા ગામમાં શમશાન જ નથી. તો કે મને છૂટાવો ઘેરે ઘેરે કરી દે. એ એટલે અમુક અમુક ન કરવાના હોય, સમજ્યા? એટલે ઈ આ બધું આમાં તો આવું આવતું હોય, આમાં કોઈ માથે નહીં લેવાનું. અમારામાં આવતું હોય. હું ભજન ગાઉં ને, મેં પેલા ભજન ગાતો અને હજી ક્યાંક ગાવ એવું હોય તો હા લલિતભાઈને ખબર છે એમ તો હું ભજન ગાય તો હૈડા હાલો અંજાર, હૈડા હાલો અંજાર, તો વાહેલી કડી ભૂલી ગઈ. તો હવે તો લલિતભાઈ બેઠા હતી કે એક કામ કરો, ભસાવથી પાછા વળી ગયો. પછી હું ભસાવથી પાછો વળી ગયો, નકર વળવું નહોતું, પણ ક્યારેક વળી જવું પડે. પણ આવો હાસ્ય રસ અને એ બધું જીવનમાં ઉતારવું જોઈએ. હાસ્ય છે ને એ જીવનમાંથી જ નહીં રહે, પણ આપણો હાસ્ય એવો જોઈએ કે બાપને દીકરી બેઠા હોય, બેનને ભાઈ બેઠા હોય, મિત્ર મિત્ર બેઠા હોય અને કોઈની મર્યાદામાં આંચ ન આવે અને હસવું આવે, એનું નામ લોક સાહિત્ય, એનું નામ હાસ્ય રસ. અત્યારે મોબાઈલનો યુગ, મોબાઈલ છે ને આમ સારો છે જોવા માટે, પણ યુઝ તમને પહેલાં કીધું ને કે કોઈ માણસ આમાં કોઈ એવું નથી કે ભાઈ આ માણસ નકામો છે, ખોટી વાત છે. તમારે પગનો લકવા થયો એને હંસો શીખડાવી દ્યો, એટલે આખો દી હંસામાં હાલે, એ કઈ ફેલતો નથી, નકામો માણસ તો નથી. જો હાથનો લકવા થયો હોય તો ટંકોરી પકડાવી દેવી, આરતી કર્યા રાખે. એટલે કોઈ ફેલ, એટલે કોઈ નકામો માણસ નહીં સમજવાનું કે આ માણસ નકામો છે, એ એવું કોઈ દી નહીં સમજવાનું એમ. એટલે માણસ ટૂંકમાં વિષય બધાના જુદા હોય, અલગ અલગ જુદા હોય, એવું કંઈ નહીં સમજવાનું ભાઈ આને આ આવડવું જોઈએ, આને આ આવડવું જોઈએ, એવું કંઈ નહીં. ગામમાં કેમ હાલવું, કેમ રહેવું, કેમ બેહવું, ક્યાં જવું, ક્યાં ન જવું, બસ એ આવડી જાય એટલે સરગ ને નરક બધું અહીંયા જ છે. અને ક્યાંય ઉપર જવાની જરૂર નથી, કોઈએ કંઈ ભાળ્યું નથી. સરગ નરક કેવું છે એ તો કોઈ કંઈ ભાળ્યું નથી. હમણાં એક જમાઈ ગયો એના સસરાને ત્યાં, હમણાં તો લગ્નનું બહુ હાલે છે ને એક બાજુ છોકરા વરતા નથી, તો લગ્ન થાય ક્યાં, ક્યાંય ફુગાતું નથી, કંકોત્રીના ઢગલા થઈ જાય છે. એટલે જમાઈ છે ને, જમાઈ ગયો એના સાસરાને, સસરાને ગયો ને તો ન્યાય એ કથા હતી, કથામાં ગયા એટલે ગોરદાદાએ કીધું કે બધાને સરગમાં જેને જવું હોય એ આંગળી ઊંચી કરો. તો ઓલા બધા આખા ઘરે આંગળી ઊંચી કરી, એના જમાઈએ ઊંચી ન કરી. તો ઓલાએ કીધું કે તારે સરગમાં નથી જવું, તો તમે વયા જાઓ તો સરગ જ છે. શાંતિ લેવા દો એટલે સરગ છે. એટલે મોબાઈલનો યુગ છે, એટલે હું કહું મોબાઈલનો એક ભિખારી છે ને ભિક્ષા લેવા આવ્યો, ત્યાં ઓલા બેન કે બેનો બેઠી છે એને રાજી કરવાને, આપણે તો ગમે ત્યાં સાંભળવા જવું એમ, આ બેનો ક્યાં જાય એમ. એટલે મોબાઈલ ઓલા ભિખારી ભીખ લેવા આવ્યો ને તો ઓલા બેને કીધું કે મેં તમને ક્યાંક જોયા છે. ભિખારીને એમ કીધું મેં તમને ક્યાંક જોયા છે. તો ઓલો ભિખારી કે જોયા જોઈએ ને તો ક્યાં? તે ફેસબુકમાં આપણે ફ્રેન્ડ છીએ.
ભિખારી ભાઈ હોત છે એવું થોડુંક છે. એટલે હાસ્ય આવવું હોય. એ એક બેન આમ અમારા દાયરામાં તો હવે ઓછું છે, પણ અમુક અમુક દાયરામાં તો એવું છે કે ધણી જરાકે બહાર જાય ને થોડું ઘણું મોડું થાય, અડધી પોણી કલાક એટલે ફોન ચાલુ થઈ જાય. મિત્ર સર્કલ આપણું ભેગું હોય તો આપણને ખબર હોય મારે ઘરે જવું જ પડે એમ છે, ફોન આવી ગયો. અમારે એ હક હોય, 5 દિવસ 10 દિવસ હાજર નરવા ઘેર આવી ગયા, હાશ માર ખાધા વગરના આવી ગયા. અમારે એ હક હોય એમ, એને ખબર જ હોય કે આ ક્યાંય જાય એમ નથી, અમે હલવાણા ક્યાં જાય. તો એ અમુકમાં એવું હોય કે તરત જ ઓર્ડર થાય કે આવી જાય અડધી કલાકમાં. એમાં એક ભાઈ મોડા થયા, બહુ મોડા થયા. એટલે ઓલે બેને બિસાડીએ ફોન કર્યો, એ કે ક્યાં છો, અટાણ સુધી હોય તો ઓલો બહુ કવાજી, એમ તો આપણે કવાજી એવા છીએ, એમ જેમ તેમ ઝપટમાં આવી એમ નથી એમ. તો ઓલે ભાઈ એમ કીધું કે તને ખબર છે આપણે એકવાર આમ શોપિંગ કરવા ગયા હતા? તો કે હા. અને હોનીની દુકાને ગયા હતા? તો કે હા. અને તને ખબર હોય તો તને એક હાર ગમ્યો હતો. તો બેન ઢીલા પડી ગયા. હોનાનું નામ આવે એટલે બેન ધીમા પડી જાય, ગમે એમ થાય હોનું તો આવશે એમ. એટલે કીધું કે ઝવેરસની દુકાને આપણે ગયા હતા ને તને હાર ગમ્યો હતો એ તને ખબર છે? તો કે હા હા. અને તે દી મેં તને કીધું હતું કે આ હાર હું લઈ દે, તને ખબર છે? તો કે હા હા. અને તે દી મેં એમ કીધું કે આજ મારી પાસે પૈસા નથી, પણ મારી પાસે જે દી પૈસા છે તે દી હું આ તને હાર 110% લઈ દઈશ. કીધું તું? તો કે હા હા. એ હાર તને ગમ્યો હતો? તો કે હા હા. એ દુકાન તે જોઈ? તો કે હા હા. તો કે એ દુકાનની બાજુમાં વાણની દુકાને દાઢી કરાવું છું. હા, એને તેમ કે હાર છે. હા, એક બેન સપનામાં ઊભા થઈ કે સાંભળ્યું કે મને લોટરી લાગી ને હોનાનો હાર તમે લઈ આવ્યા, તો પાછી હોઈ જાય, આવે એમ નથી એમ. આ નાગપંચમી આવે ને નાગપંચમી, તો એમાં નાગણી આવી. નાગણી આવી ને તો આમ ખાટલાના પાઈ આમ આમ નાગણી ચડે ને તો એનો ઘરવાળો ભાળી ગયો. એને ઘરવાળા શું કીધું ખબર? ઝટ અડી જા, કેટલો કંટાળ્યો છે એમ. એ કે ઝટ અડી જા, ઝટ અડી જા. તો નાગણી બોલી, એ કે હું મારી કુળદેવીને પગે લાગવા આવી. હા, હું પગે લાગવા આવી, તું વેમ રાખમાં એવો એમ. હા, ડોક્ટર પાસે બે માણસ ગયા તો ઓલા ભાઈને ઓપરેશન આવે એમ હતું, એટલે ઓલા બેનને કીધું કે એક કામ કરી કે બાજુમાં હારવાળાની દુકાન છે ને, હાર લેતી આવી તું. તો કે હારને શું કરો? તો કે જો મારું ઓપરેશન છે. તો કે હા, જો ઓપરેશન સક્સેસ થઈ જાય તો આપણે ડૉક્ટરને કંઈક ફૂલહારથી વધાવવા પડે ને, એનું આપણું ઓપરેશન સારું થાય તો એમ સક્સેસ જાય તો વધાવવો પડે ને. તો કે હા, અને જો નહીં જાય તો મારે જોવે. હા, એક બેન બે માણસ ગયા ને દવાખાને, તો ભાઈનો ઓલો થર્મોકોલ કહેવાય, શું કહેવાય ઓલો કાનમાં નાખે, હું તો ડૉક્ટર નથી એટલે ખબર ન હોય, ઓલી અબોલની ભૂંગળી કહે એમ કવિતામાં એ કહે એમ. આમ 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 માથે મૂકીને તો ઓલા ડૉક્ટર કહે કે તમે ગુજરી ગયા. તો ઓલા ભાઈ તરત જ ઊભા થઈ ગયા, અરે હું જીવતો છું. તો એના ઘરના બોલે કે તમને શું ખબર હોય?
ડોક્ટર પાસે ડિગ્રી છે, તમને શું ખબર હોય, તમે હુઈ જાવ કે તમે ગુજરી ગયા એવું નક્કી કરી લીધું એમ. પણ બેનો બેઠે છે એટલે મારે અત્યારે છે ને આ સમય પ્રમાણે ઘણા એમ કહે છે કે મારે આ જોવે ને આ જોવે ને આ જોવે, શરતું વધી ગયું. કંઈક કંઈક આપણે વિચારતા રામભાઈ કે અમારી દીકરી આ નહીં કરે, અમારી દીકરી આને વાડી જોઈએ છે, મકાન જોઈએ છે, બધુંય જોઈએ છે, પણ આ નહીં કરે, વાડીએ નહીં જાય, વાં નહીં જાય, વાં નહીં જાય. તઈ એમ થાય કે બેઠી બેઠી ખાહે તો ખરી ને, કે એ કોળિયા દેવા પડશે મોઢામાં.